હરખું છે, સીધો સોયટો છે, કટોરું ઠારવાનું. એ તો જેને ઘાટ કર્યા છે ને એને ખબર હશે. એ કટોરું તો ઠાર્યા પછી વળી પાછું એને આમ તમને આ ખાલી નવે નવા ટ્રાય મારવા હોય ને એની વાત કરું છું. પેલો દી જેનો હોય ને એની વાત છે. દેહમાંથી બરોબર આવ્યા ને ટ્રાય મારવા લઈ ગયા હોય અને એ પાંચ હીરા તમને કહું આપ્યા હોય સોખાન દાણા જેવા, કેવા સોખાન દાણા જેવા પલસા, હાથમાં ભરે નહીં. આમ તમને કોઈ આમ ખટક્યો હતો ઓલો નાખીને પછી એક દંડો હોય, દંડામાં કોટેડ ચડાવી હોય ને પછી આમ જોતું તો હું આમ જ્યાં તમે આમ કરો ને પછી એમ હળુક ના વળી પાછું એન્કલેસ મારવાનો, વળી પાછું એ પેલા હીરામાં પેલો હીરો છટકો હોય ને તે હીરો ન ગોતતા, તે શું કરતા ખબર? ખાલી હાથ જણા સામું જોવાનું, એ જે મોઢા ફરી ગયા હોય તો એ તો હજી આપણે પેલે વેલું ગયા હોય ને એટલે ઓલા લુઈ પહેરીને કોટનની લુઈ આવતી બરોડામાં પિસ્તાળીસ પચાસ રૂપિયાની લુંગી, કોટનની લુંગી હોય ને મારો દીકરી ઊભી ને ઊભી જ રહે હો. અને મોટો બોલર કારીગર હોય ને એવી કૂણી માખણ જેવી લઈ આવે એકો વીસ રૂપિયા વાળી. એટલે આ અરસામાં એક વસ્તુ ખરેખર સિરિયસલી એવું અંદરથી કે ભાઈ અહીંથી સહન કરતા થોડુંક આવડ્યું કે મોટા સિટીમાં રહેવું હોય તો થોડું થોડું સહન કરવું પડે. અને ગામડાની મજા આ મને તમને અહીં સુધી આ તો કહેવાય ને કે એક બહુ સરસ મજાની કહેવત છે કે મજબૂરી અહીંયા લાવી છે, નકર એવડા મોટા પાટડા મૂકીને થોડા આવી. પણ પણ જે અહીંયા આવ્યા અને જે દેશને વિદેશને મેન તમે આ આપણા ગામડાઓની સંસ્કૃતિને પરંપરાઓને અહીંથી સુરતમાંથી જઈને જે ઉજાગર કરી છે મારા બાપા, આજ દેશ વિદેશમાં ગુજરાતી તરીકે આપણી છાપ છે. કેમ કે હીરા ન હોત તો કાંઈ ન હોત, હીરા જ ન હોત તો કાંઈ ન હોત. મને ગમે કેમ કે એ જે દહ વી હીરાનો લોટ આપતા એમાં એક લડાવવાનો હીરો આપતા, એ ખરડ ખરડ કરે રાખવાનો, આખો દી લડાવો તો એ તમને કહો હાંજે મગના દાણા જેવો થાય. એટલે આ આ જે આનંદ છે અને આ આજે પવિત્ર મજા કરવાની છે તમને બધાને. આજ ખરેખર આજે સ્નેહ મિલન તરીકે નહીં પણ એક સ્નેહથી જ્યાં ભાઈના માન ખાતર આપ આવ્યા છો, એક વખત જોરદાર તાળીઓથી વધાવો. હવે પ્રોગ્રામ ચાલુ કરી, બરોબર ને રાકેશ? અને હે આપણે અહીંયા હા ભળવા આવી, હણકા તગડવા નથી આવ્યા. એટલે મને ગમે હમણાં તો હું અમુક અમુક જગ્યાએ જાય ને તો મજા એ વાતની. હમણાં એક છોકરો આમ થયેલો, મેં સહજતાથી પૂછ્યું, મેં કીધું અહીંયા લે મેં હું છે નહીં, પણ અહીંયા તો આ બે વર્ષ છોકરા મા બાપ ભેગા રહ્યા ને અમુક અમુક સુધરી ગયા, અમુક અમુક બગડી ગયા. બગડી હું કામ ગયા ખબર? ઓલા બે બાયત બાયત જ કરે. હમણાં એક ભાઈ આમથી આવેલો આવ્યો ને એટલે મેં કીધું એટલે કપાળે શું થયું? મને કે કે જવા દ્યો નહીં. મેં કીધું પણ દાંતે કાઢશો પાછો, આટલો બધો એક તો ઢોકળું થઈ ગયું પાછો દાંતે ના કાઢસ. મને કે કે એને વાત જવા દ્યો નહીં. મેં પણ કહેતો ખરો. એ કે અમે બે એટલા બધા રાજી રહી, એટલા બધા રાજી રહી ને એની વાત જવા દ્યો. મેં કાં? મને કે કે હું ખીજાવ એ સાંભળી લે, એનો મગજ હલે એટલે છૂટા હાણસીના ઘા કરે, એટલે હું સટકી જાઉં એટલે હું દાંત કાઢું, અને એ આંટી જાય તો એ દાંત કાઢે. એટલે અમારો આવી રીતે સુખી કુટુંબ રહીશ. મેં કીધું હશે ભાઈ, આ તો આ સુખી કુટુંબ આજ આજ કેટલા બધા નિખાલસતાથી દાંત કાઢે છે.